યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે ભાદરવા મહિનાના શ્રાદ્ધ પક્ષ નિમિત્તે પિતૃતર્પણ તેમજ પિંડદાનનું મહત્વ રહેલું હોય છે, જેમાં દેશ વિદેશથી લોકો પિતૃતર્પણ કરવા પહોંચે છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે ચાલી રહેલા ભાદરવા માસમાં શ્રદ્ધાળુઓ અહીં શ્રાદ્ધ પક્ષમાં પોતાના પિતૃ પાછળ પિંડદાન તેમજ પિતૃતર્પણ, પિતૃકાર્ય વગેરે કાર્યો માટે અહીં આવતા હોય છે. કહેવાય છે કે અહીં સરસ્વતી નદી કિનારે કરેલું પિતૃતર્પણ તેમજ પિતૃકાર્ય સિદ્ધ થાય છે, તે માટે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ અહીં પોતાના પિતૃ પાછળ કાર્ય કરવા આવે છે. પિતૃતર્પણ કર્યા બાદ અહીં આવેલો પૌરાણિક મોક્ષ પીપળો કે જ્યાં પિતૃકાર્ય કર્યા બાદ પાણી રેડવાનું પણ મહત્વ છે. વિધિ વિધાન સાથે અહીં પાણી રેડવાથી પિતૃને મોક્ષ મળે છે તેવું પણ કહેવાય છે. જ્યારે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયા બાદ પાંડવોને કુળહત્યાનું પાપ લાગ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના કહ્યા પ્રમાણે પાંચ પાંડવોને દ્રૌપદીજી અહીં આવી અને કૌરવો તેમજ તેમના સ્નેહીજનોની આત્માના શાંતિ માટે અહીંયા આવીને પિંડદાન તેમજ પિતૃતર્પણ કરવામાં આવ્યું હતું અને મોક્ષ પીપળે પાણી રેડી કૌરવો તેમજ સ્નેહીજનોને અહીં મોક્ષ આપ્યો હતો તેવું પુરાણોમાં પણ ઉલ્લેખ છે.
મારું નામ જોશી જીતેન્દ્રભાઈ વાસુદેવભાઈ જોશી. દાન, ત્રિપિંડી તર્પણ, આ જે કાંઈ આપણે વિધિ વિધાન કરતા હોય છે એની પાછળ આપણા પિતૃઓનું મહાલય શ્રાદ્ધ હોય, અગર તો કોઈ નામજોગ આપણે પિંડદાન કરીને એનો પાછળ તર્પણ કરીએ તો એ આત્માને મોક્ષ મળે. માસમાં ખાસ કરીને તો મહાલયમાં તો શું છે કે વ્યક્તિગત આપણે કરવાનું હોય. નંબર બેમાં એ નારાયણ બલિ, પ્રેત બલિ, નાગબલિ વગેરે ગ્રહ શાંતિ આવા બધા વિધાન પણ અહીંયા થાય છે. પિંડ આનો ઇતિહાસ એવો છે કે ધર્મરાજા કહેતા યુધિષ્ઠિરે કૌરવ કુળનો મોક્ષ કરેલો. ત્યારબાદ કૃષ્ણ ભગવાને યદુકુળ જે પ્રભાસ ક્ષેત્રમાં અંદરો અંદર મદિરાપાન કરીને કપાઈ ગયું હતું, એનો પણ મોક્ષ કૃષ્ણ ભગવાને અહીંયા પિંડદાન તર્પણ કરી અને યદુકુળનો મોક્ષ કરેલો.
મારું નામ શાસ્ત્રી શ્રી મૌલિકભાઈ પુરોહિત, તીર્થગોર, પ્રાચી તીર્થ. આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાં જ્યારે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું ત્યારે કૃષ્ણ ભગવાનની આજ્ઞાથી પાંચ પાંડવો અને દ્રૌપદીજી છે એ સરસ્વતી નદીના પાંચમા પ્રવાહ એટલે કે પ્રાચી તીર્થની અંદર આવી પોતાના કૌરવ કુળ અને પિતૃના ઋણમાંથી મુક્ત થવા માટે, કૌરવ કુળની મોક્ષગતિ માટે આ તીર્થની અંદર આવી તર્પણ અને પિંડદાન કરાવી અને પોતાના કૌરવ ભાઈઓની મોક્ષગતિ માટે મોક્ષગતિ કરેલી છે. તેમજ આજે આ ભાદ્ર પક્ષની અંદર જ્યારે આપણે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે એની અંદર પિંડદાન અને તર્પણનું અનેરું મહત્ત્વ છે. આજે લાખો પબ્લિક આ ભાદ્ર પક્ષની અંદર શ્રાદ્ધ પક્ષમાં વિદેશ વિદેશથી પણ માણસો અહીંયા તર્પણ અને પિંડદાન કરવા માટે અને પોતાના પિતૃઓના મોક્ષને સદગતિની માટે અહીંયા આ પ્રાચી તીર્થની અંદર આવે છે. એટલા માટે આ તીર્થને શ્રાદ્ધ કર્મ માટે સો વાર કાશી અને એકવાર પ્રાચી કહેવામાં આવે છે, કારણ કે કૌરવ કુળની પણ આ તીર્થની અંદર મોક્ષ ગતિ થયેલી છે. કોઈ પણ પિતૃ છે એનો મોક્ષ છે એ પિંડથી છે, કે કોઈ પણ પિતૃને આવા શ્રાદ્ધ પક્ષની અંદર, મહાલય શ્રાદ્ધની અંદર જ્યારે આપણે એને પિંડદાન આપીએ છીએ તો આપણા એકથી સાત પેઢીના જે પણ પિતૃઓ હોય છે કે એને મોક્ષની સદગતિની પ્રાપ્તિ મળે છે. એને પિંડ રૂપે એ પિતૃ છે એની પૂજા થઈ અને પોતાના પિતૃઓ સદગતિ મોક્ષને પામે છે. પ્રાચીની અંદર પિંડદાનનું એટલા માટે મહત્વ છે કે જ્યારે કૌરવ કુળની પણ મોક્ષગતિ આવા પ્રાચી તીર્થની અંદર થયેલી છે. અહીંયા શ્રદ્ધા ભાવનાથી કોઈ પણ પિતૃ પાછળ શ્રાદ્ધ કરાવી શકે છે, માતા પાછળ, પિતા પાછળ, સર્વે પિતૃ માટે પણ શ્રાદ્ધ આ તીર્થની અંદર કરાવી શકે છે, કારણ કે કૌરવ કુળની પણ મોક્ષગતિ આ તીર્થની અંદર થયેલી છે. એટલે કહેવામાં આવે છે કે મા ગયા ગચ્છ કૌંતેય મા ગંગા માત પુષ્કરમ તત્ર ગચ્છ કુરુક્ષેત્ર યત્ર પ્રાચી સરસ્વતી પ્રાચીન પ્રાચ કર્માણ મેરુતુલ્યાન ભારત સદો દયંતી પાપમાની યત્ર પ્રાચી સરસ્વતી, કે જ્યાં કૌરવ કુળની મોક્ષગતિ થયેલી છે અને એવા પ્રાચી તીર્થની અંદર પિંડદાન કરવાથી આપણા સાત પેઢીના પિતૃઓ પણ સદગતિ મોક્ષને પામે છે.